યમુનાના પાણી જતા રે કોનાને જોયા એમાં લાગી અમને માયા રે સુધ બુધ ખોયા.
આ ફૂલડી પાસે ફોન બોન નથી ને તે આમ જો ભેગો થવાનો કોઈ ટાઈમ જ નથી. ક્યારે ભેગી થાય કઈ નક્કી જ નથી. ગમે એમ કરીને એને ફોન તો લેવરાવો જ છે હો. આ આવી લે. એ ઊભી રે.
બોલ.
બોલ નહીં. સમજો તને હું કહું છું અત્યારે બધી છોડીઓ પાસે ફોન છે તારી પાસે જ નથી. અને આમ જો ફોન હોય ને તો આપણે બે કેવા મળીએ કે ટાઈમસર.
એ વાત હાચી હો. મારી પાસે ફોન હોય તો હું તને ફોન કરી શકું વીડિયો કોલ કરી શકું.
હા.
તો હું તને શું કહું છું તું મને ફોન લઈ દે.
એ હું હું શ્યાંથી લઈ દઉં? હું લઈ દઉં તારો હગલો સમજો પકડી જાય તાર ઘરે તો એ ફોન જાય અને તને કોઈ દી લઈ ન દે એ ખબર પડે હે? અને તું તો તારા મા બાપને લાયકી દીકરી છો બોલ. તું તું કે ને ઘરે એટલે તને લઈ દે.
એ વાત હાચી હો.
સમજો તમારો ફોન પછી એમાં કોઈને ખબર તો કાંઈ પડ્યા નહીં હે?
ન પડે હો. આ હું તને શું કહું છું હાલ હું ઘરે જઈને હું મારા બાપુને કહું એટલે મને ફોન લઈ દે.
હારો ટચિંગ લીજે વીડિયો કોલ વાળો હો.
એ હા.
ભલે તમતા શૈલી પચાસ હજાર થાય હો.
પછી આપણે બે વીડિયો કોલમાં વાત કરશું.
એ બસ બસ બજાર છે. હાલ જા.
Bye bye.
હા હા. ફોન લઈ લે ને તો જામો પડી જાય મારે. એટલે સીધો ફોન કરે ને સીધા મળવા. ભલે લે ફોન હાલ.
સમજો હા ડોશી આ જો આપણે એક છોકરો નથી એક જ છોડી છે.
શું?
છોકરાના જેમ રાખવાની છે મારી લાડકી છોડી છે એને જી જોતું હોય ને એ લઈ દેવાનું છે. સાંભળે ને?
એ હા.
પછી વાહેથી મને ન કહેતી.
પણ એટલી બધી નો સગાવે કે તમારે હેઠું જોઈએ એવું થાય.
તું મુંજીની માર મારી લાડકી છોડી છે એને જી જોતું છે ને લઈ દે.
બાપુ હું તમારી લાટકી છોડી નથી.
બટા તું તો લાડકી જ છો ને મારી.
તો બાપુ મારે છે ને ફોન લેવો છે ગામની બધી સોડી પાસે ફોન છે મારી પાસે ફોન નથી. આમાં જ કે હું તમારી લાટકી સોડી ક્યાં લાટકી સોડી કહેવાય?
એ કાંઈ ફોન લેવો નથી શું સાની માની હેઠી બે?
બાપુ મારા બાન કયો ને મને ફોન લઈ દે.
એ તું મુંજી માર મારી છોડી જી લેવું છે ને એ લઈ દે. ફોન લેવો છે ને તારે.
હા બાપુ મારે ફોન લેવો છે.
એમાં શું હોય? ફોન લઈ દઉં. કેટલો વારો લેવો તારે?
ચાલી પચાસ હજાર વાળો ટચિંગ ફોન.
અરે તને પચાસ હજાર વાળો ટચિંગ ફોન લઈ દઉં બેસી. ક્યાં વેચે આપણા ગામમાં?
હા.
હાલ દુકાન દેખાડ હાલ.
મારા બાપુ ડાયા છે હો હું કહું ને મને બધુંય લઈ દે.
ફોન લઈ દઉં પણ પછી જો મારે છે નીચું જોઈએ એવું ન કરતી હો.
ના બાપુ હું એવું કોઈ દી ન કરું.
હા તો હાલ ફોન લઈ દઉં હાલ.
હાલો.
મારું તો કાંઈ હારશે જ નહીં.
તું હાલ ને સાની મહિની ની.
એ હાલો.
આજ મોડું થઈ ગયું છે દુકાન ખોલવાની છે ઘા ઘા જઈને. આ ફોન લેવા વાળા બધા વાઈટ જોતા છે અહીંયા દુકાને. લાય જવા દો ઘા ઘા.
ઓ શેઠ
બોલો ને.
એટલે આ દુકાન કેમ બંધ છે?
આ દુકાને જ જાઉં છું જોવો ને.
અરે અમારે ફોન લેવો છે.
ફોન લેવા છે.
હા.
પણ ફોન અહીંયા થોડા આર્યા હોય દુકાને આવવું પડે.
પચાસ હજાર વાળો હે લેવો અમારે.
પચાસ હજાર વાળો.
હા.
હા ઈ ચાર પાંચ મોડલ આયા છે હો હાર્યા જ છે દુકાને લઈ જાઉં છું જોવા છે.
બતાવો બતાવો અહીંયા ના પતી જાય દુકાને અમારે આવવું નહીં.
એ ડોહા થોડોક સસ્તો ફોન લે એટલો બધો મોંઘો નથી લેવો.
તું મૂંગી નહીં માર.
જો આ વન પ્લસ છે આ ચાલીસ હજાર બરોબર?
હા.
અને આ નવું મોડલ આવ્યું છે વિવોનું પચાસ હજાર.
કયો બટા લેવો છે?
બાપુ મારે આ લેવો છે.
હાલો ઈ લેવો છે. પચાસ હજાર વાળો.
હા.
રોકડે લેવાના હપ્તે?
રોકડે જ લેવાનો હોય હપ્તે લેતા જ નથી. હાલો પૂરા પચાસ હજાર.
રેડી હાલો.
ગમ્યો ને બટા ફોન?
આમાં વીડિયો કોલ થાય ને?
અરે થાય જ ને.
અસલ છે ફોન જો બાપુ.
ફોન તો હારો જ હોય ને પચાસ હજાર દીધા હે.
હાલો.
હાલો ઘરે પોગો હાલો. રેડી
રેડી રેડી. સારું લે આઈ નહીં બોણી થઈ ગઈ મારે તો. હાલ હવે દુકાને હાલો જાવ. અરે બાપ રે બાપ.
આજ મગનો આયો નહીં. બે જણા બેઠા ને તો ટાઈમ તો વહી જાય આખો દીનો. આજ પણ મગનો આવે સારું બેહવા. એકલા એકલા મજા ના આવતી મને.
એ કાળુ
મગને ક્યાં જી આવ્યો તું?
એટલે આપણે શું ક્યાં ગયા હોય?
ફુલરી પાસે નતો ગયો ને?
એની પાસે ગયો તો એની પાસે ફોન નથી ને તે મળવાનું હરખું નથી આવતું સમજ્યો? થોડાક પોઈન્ટ ભરીને આવ્યો હોવ એટલે રે તે ફોન લીશે સમજી?
એ વાત હાચી હો મગના તારી.
એને ફોનના પોઈન્ટ ભર્યા ફોન લીશે પછી કેવા વીડિયો કોલ આવે?
કે તારા વીડિયો કોલમાં વાત કરીને તું જ પીછે.
બાપુ તમે મને અસલ ફોન લઈ દીધો.
એ હારું લે એ ડોશી તે રાંધ્યું છે.
એ હા.
તો મને ખાવા દે ને જોરની ભૂખ લાગી છે.
એ હાલો.
હવે મારા બાને ને મારા બાપુને ખબર ય નહીં પડે ઓલા મગનાર વાત કરીશ ને તોય. લઈ મગનાર વીડિયો કોલ કરું. હાય મગના શું કરે? બેઠો છો? એ હું કાંઈ નહીં હું તો હુતી સૌ. જમે ફોન લીધો.
એ ફોરી શું કરે છે? લાય તો ફોન.
એ માર બેનપણી છે.
પણ આમાં કોક છોકરો છે.
એ બા છોકરો નથી તમને ન ખબર પડે એમાં.
એ ડોહા એ ડોહા એ બારો આય તો.
એ બા લાવો તમે ફોન મારો.
નથી દેવો. આ ગીરા.
લાવો. મેં કીધું ને મારો ફોન લાવો.
શું છે?
એ ડોહા છોડી રહીને કોક છોકરા વાત કરતી હતી.
હવે તું હાવ ખોટી ની મુઈ છો. મારી સોડી કોઈ હારે વાત જ ન કરે.
એ પણ આમાં જો જોઈને.
ફૂલડી આ તારી માં કે હાચું છે?
ના બાપુ એવું કાંઈ નથી.
આ ફૂલડીને ફોન લઈ લીધો ને ઈ એટલે તને કઈ ગમતું જ નથી.
એ પણ હાસુ કહું છું.
સમજો આમાં કઈ ખોટું નીકળ્યું ને એટલે મારી મારીને પાડ દે.
એ પણ કોક છોકરો ભણેલો હોય ને એને જઈને દેખાડી. હાલો.
હાલ હાલ.
એ હાલો.
આ ગામમાં નવરામ નવરો કે ને તો હું એમાં નાવા જાવું છે રે જયશ્યાને ફોન કરું. હેલો, એ જયશ્યા, હાલ તાર બાપ ટાંકે નાવા જાવું હે? ખાલી હે ટાંકો? અરે બાપ રે, તો કોના ટાંકે જાય છે?
ઊભા રહ્યો આ છોકરાને પૂછો જઈને.
હાલો અહીંયા હાલ અહીંયા જાય છું. હાલ તું આય હાલ મોટરસાઇકલે બેઠો હું. સારું હાલ.
એ બટા આમાં જોતો કોઈનો ફોન આવેલો હે ફોન આવેલો આમાં.
હે? નવો લીધો કે શું?
એ હા.
વાહ ભાઈ વાહ. હા હા. આમાં વીડિયો કોલ આવેલો.
જો જો.
કોનો હે ફોન?
ઉમ, આ તો ઓલા મગ્નના નંબર.
મગનો?
હા મગનો.
રૂખડાનો?
આ રૂખડાનો મગનો.
હાલ તો હાલ.
પણ શું થયું હરી બાપા?
મેં તને ફોન લેવાનું કીધું તે ના જ નથી પાડી કે મારે છે નીચે જોઈએ એવું ન થવું જોઈએ.
પણ બાપુ હું એને લાવ કરું છું.
લવની દીકરી દીકરી ક્યાં થા? મારી દીકરી મારા નીચે જોઈએ એવું કર્યું આખા ગામમાં. મ-
એ મેં તો પેલા જ ના પાડી હતી નથી લઈ દેવો.
અહીંયા મગનો હિસે ક્યાં?
એ ઓલી વૈસલી બજારમાં બેઠો છે મારો દીકરો.
હાલ તું મને હારે હાલ
હાલો હાલો દેખાડો હાલો હાલો.
એ કાઢિયા.
બોલ ને મગના.
ફૂલડીનો ફોન પકડી ગયો શું કરવું હવે?
પણ એને બાપાને કહી દેવાય તમારા સોડીએ ફોન કર્યો તો મેં કાંઈ નતો કર્યો.
એ વાત હાચી. સમજાય નંબર જોઈશે ને ખબર પડી જાય ને તો મને મારવાની બીક લાગે. સમજો મારે શું કરવું?
મારે ને આપણે કહી દેવાય.
એ વાત હાચી. બીવાય થોડુંક હે?
બીવાનું ન હોય એમાં.
એ મારા ઓલામ કા ફોન કરે?
મેં શા ફોન કર્યો?
ખોટી નો થામા ને હમણે એક લાફો મૂકી.
સરખું જોઈ લો કોઈક બીજાએ કર્યો છે મારું નામ ન દ્યો સીધો.
આમાં જો તો કોના નંબર છે?
લ્યા તે જ કર્યો ખોટું હું બોલે કાકા?
એટલે મેં ન કર્યો જોઈ લ્યો હવે સરખું લે.
આ તારો જ નંબર છે. રે તું એમ નહીં માન રે રે હું જ ફોન આમ જ ફોન કરું. જો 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 વાગ્યો જો વાગ્યો.
કા ખોટું બોલે ફોન કરીને પાછો ખોટું બોલે?
હા બ્રો મેં ન કર્યો તમારે સોડીએ કર્યો પૂછ લો એને. લે કાંઈ મેં આ તમારો નંબર મારી પાસે ક્યાં આવે નકર? હે એટલે હા શું કીએ?
હા, એ વાત થાય છે હો હરી બાપા તમારે સોડીએ જ ફોન કર્યો હોય.
હું તમે હું તમારા ઘરે કોઈ આવ્યો?
એ તો મને છે હા લેવું ન રહેવા દીધું. મારી લાડકી લાડકી તને જી જોતું એ લઈ દીધું. આવા ધંધા કરે છે પાછી ડોશી આને ઘરે લઈ લે અને ઘરમાં પૂછ દે. આને ફોન બોન દેવાનું બંધ અને આ ફોન જ વેચી દેવો. હાલ આમ લઈ લે.
મારો દીકરો તું ખેપાઈ નહીં નીકળ્યો હો.
એટલે તે આ કારિયાને પૂછ લે એને છોડીએ ફોન કર્યો. થાશું ખોટું.
હાચી વાત છે.
એ કર્યા તારું બાપ આવા આરે નો રેવાય આવા ક્યાંક માર ખવરાવે.
એ વાત હાચી હો તારી ગોબરા.
સમજો નો રહેવું હોય ને તો વેતી ના થાવ લે.
જાવી જ છી હો હાલ કારું ના વાય.
હાલ હાલ જેમ ના.
હાલ.
નો અરે જો કાંઈ નહીં લે હું ફેરે આયલો જાય. મારે કાંઈ ફેર નહીં પડે લે.